પ્રધાનમંત્રી વિશ્વકર્મા આઇકાર્ડ રજીસ્ટ્રેશન માટે અંજાર સોના ચાંદી એસોસિએશનની ઓફિસે અંજાર, ગાંધીધામ, આદિપુર, ભચાઉ અને તે તાલુકાના કેમ્પમાં 296 જેટલા સોના ચાંદીના કારીગરોએ દિશાંકભાઈ પાસેથી ટોકન નંબર મેળવી હાજર રહ્યા હતા. પરંતુ રેશન કાર્ડ દીઠ એક રજીસ્ટ્રેશન કરવાનું હોતા 154 કારીગરોના 18 જેટલા કમ્પ્યુટર ઉપર તજજ્ઞો દ્વારા નોંધાયા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા સોના ચાંદી મહામંડળના પ્રમુખ શ્રી હીરાલાલ સોનીએ કેન્દ્ર સરકારની આ યોજનાને આવકારતા સ્વર્ણકારોને લાભદાયી જણાવતા વિગતવાર માહિતી આપી હતી. અંજાર એસોસિએશનના પ્રમુખ શ્રી કમલભાઈએ મહામંડળે આ યોજનાનો લાભ આખા કચ્છના સ્વર્ણકારોને આપવા અલગ અલગ તાલુકાઓમાં કાર્યક્રમ યોજવાની સરાહના કરી હતી. આગંતક પ્રમુખ શ્રી ફોરમભાઈએ હાજર રહી શુભેચ્છા પાઠવી હતી. ગાંધીધામના દિશાંકભાઈએ ટોકન નંબરો આપવાની અને શ્રી જયકુમાર મદદમાં રહ્યા હતા. શ્રી ભાવેશભાઈ, શ્રી અમિતભાઈ, શ્રી સંજયભાઈ, શ્રી જયેશભાઈ, આદિપુરના પ્રમુખ શ્રી જયંતિભાઈ હાજર રહ્યા હતા. અંજાર તાલુકો સોના ચાંદી મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ કલોલિયાએ સંચાલન કરેલ તથા મહામંત્રી શ્રી હસમુખભાઈએ સંચાલન કરેલ હતું. આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવનારને રોજના રૂપિયા 500ના સ્ટાઇપેન્ડ સાથે 5 દિવસની ટ્રેનિંગ અને 15,000ના ઓજારની કીટ કેન્દ્ર સરકાર તરફથી અપાશે. ત્યારબાદ 5 ટકાના વ્યાજે 1 લાખની લોન 18 હપ્તામાં ભરાયા પછી 2 લાખની લોન 30 હપ્તામાં ભરાયા પછી 3 લાખની લોન મળશે. તેમજ અન્ય ઉપલબ્ધ લાભો મળતા રહેશે અને આ I card આખા ભારતમાં વેલિડ રહેશે તથા દરેક નાના મોટા જ્વેલર્સો અને હોલસેલરોને રિટર્ન્સના આધારે બેંકોમાંથી કેશ ક્રેડિટનો લાભ મળે તેવી માંગણી કરવામાં આવી છે તેવું માહિતી આપતા હીરાલાલ સોનીએ જણાવ્યું હતું.